માતાજી કયા પૂજો છો
પીઠળ
પીઠળ
એટલે ગામમાં છે.
ગામમાં? એટલે
ગામમાં પીઠળમાં મંદિર અમારે કુળદેવીમાં
અમે વાડીએ રહીએ છીએ.
અમે રહી વાડીએ.
કોઈ આપણા ઘરનું વ્યક્તિ અથવા તો કે આપણી જગ્યામાં કોઈને મારીને નાખી દેવામાં આવ્યું હોય, આવું બને ખરું?
એટલે અમારી જે વાડી છે ને એની બાજુમાં એક બાઈને મારી નાખી હતી.
બરોબર જ બોલું છું ને? જગ્યાની પાસે જ રહેવી છે ને આપણે.
હા, કાંઠામાં જ મારી નાખી દીધા ભાઈ.
હા, બાજુમાં.
હું આવી પેલા.
બોલો, પણ હું ગોતીને તો લાયો ને.
હા, ના, હાચું છે.
હા, એ બરાબર સાચી વાત. અને અમે તમારો વિડીયો હું કાયમ જોઉં બાપુ, સાંજે જોઈને હું સમરીને હું
એ કંઈ કરાય જ નહીં ને બેન.
કરી ગયા એટલે અમારે.
હું આચા તમારા ગામમાં આવ્યો છું તો એ મેં ગોતીને આપ્યું અને પરફેક્ટ બોલ્યો કે મારીને નાખી દીધું હોય એમ.
હા, મારી નાખ્યું. અને એ કરેલે ભૂવા કરી ગયા હતા કે તાર માં ડાયકણી છે.
આપણને તો દાદા એના આયાનું લાજે રાખીને કહો
ના, રાખી રાખી અમે બહુ
બહુ રાખી ખોટું નહીં બાપુ. આના પગું બે ખોટા થઈ ગયા હતા.
અહીંથી ફેલ થઈ ગયા.
એને હમું થયું, મહિનો દી થયો ને મને પકડી. એટલે પછી રોકાણા થયા
ભાઈ, એવું 7-7 હજારનું વાહન ના બંધાય ને બે, પણ ગમે એમાં ચડી જવાય ને
તો શું કરવું પછી તો અમારે તોય બે ત્રણ તોય ફરતું ફરતું બીમાર ને બધે ને.
તો બહુ આટા નહીં ખાવાના, 2 મહિને જવાનું.
હવે તો આ છેલ્લી
એમનું જે નડતર છે એ દબાઈ દઉં છું. 2-2.5 મહિને દર્શન કરવા આવવાનું, કારણ કે 7-7 હજાર ભાડું બગાડે ક્યાં મેળાવે. જાઓ.
કામ આવે છે.
હવે ગઈઢાના અમારા બારોટના ચોપડે બહુચરમાં બોલે છે કરના દેવી. અને 15-20 વર્ષ પહેલા જૂના ઘરેથી હુદ્ધનને નવા મંદિરે બેહાડ્યા તો 77ને બધા પૂજવા માંડ્યા. હવે કંઈ સમજણ નહીં પડતી. 2-3 કાર્ય કર્યા અમે તો કઈ જવાબ નહીં મળતો.
તો એ તો જેની ફી નક્કી કરી હોય એ એનું કામ કરીને લઈને જતા રહે. તમારું શું થાય એને બીજાને શું લેવા દેવા? હા, એના તો તમને અહીંથી નાળિયેર ઉચકીને અહીં બેહાડ દે ને અહીંથી અહીં બેહાડ દે, ભાઈ ભલે તમે હેરાન થવા થાવ, એને શું લેવા દેવા? એ તો એવું કહી દે કે મારેથી જે થતું તે કર્યું, હવે બીજે જાઓ. એવું જ કરે. આ એ તો જ બોલતો હોય ને હું ભાઈ.
હેરાન થયા.
અને એમાં એટલું સીધું જ સરળ સમજાવી એ મગજમાં નથી ઉતરતું. હા, તો લગીન વરા લગીન હું હમણાં વરાનું જ બોલ્યો હતો ને, 3 મહિના માતાજી નથી કે, 3 મહિના પિતૃનું કે, 3 મહિના કરેલું કે, મારે આ મેલું સાઈડમાં કરવું પડશે, એમ કરીને 12 મહિના કાઢી નાખે ને તમારી પાસે 10-15 હજાર રૂપિયા લઈ જાય. આવા 20-25 ગ્રાહક હોય બહુ થઈ ગયું એમને, પાછા નવા બંધ થઈ જાય તમારા. એટલું માણસ ક્યાંય જોયું હે?
આટલું ઓછું પાલક બતાવો ભાઈ.
હા, અમારે દેવસ્થાન એટલું છે.
હા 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 હા.
બરોબર બધું બતાવું છું ને? અને ફળેલા 3 હોય આવું બને ખરું?
પડેલા 4 છે દાદા.
3 બતાયા મને.
એક હુરધન દાદા, એક નાગ દાદા અને સિકોતેરમાં.
તો 3 તો બોલ્યો.
ખેતલિયા આપા છે આપણે.
હા હા, નાગ દાદા એ ખેતર.
એક ખેતરલી આપણ 3 ફળેલા બોલ્યો હું, તો 4 ચમકો.
હા, અને ગણપતિ દાદાનો.
આપણે અત્યારે 4 બેહાડેલા છે.
હા,
ગણપતિ દાદા ના કહેવાય,
હા, ત્રણ ફળ. હા
કારણ કે મારામાં એ પરફેક્ટ જ હોય. મોતી જેવું તોરણ બતાવ્યું મને.
હા, રેડી.
હું ક્યાં તમારા મોઢે આવ્યો છું? વાદળી, લીલા, વ્હાઈટ આવા મોતી બતાવ્યા મને ઝીણા ઝીણા.
હા હા.
કે ખોટું બોલું છું?
ના ના, બરોબર.
હા છે અત્યારે છે દાદા, પણ અત્યારે મંદિરમાં ફરા 4 છે નવા બેહાડેલા. જૂના જે છે ને એ અમે કાર્ય કર્યું ને હમણાં વર્ષ.
હું કોઈનું કીધેલું ન માનતો. તમારામાં 15 હોય તો મારે લેવા દેવા નહીં. મારામાં 3 દેવસ્થાન આવ્યા એટલે હું એની વાત માંડું છું.
હા
હા, બરોબર. હા
તમે લંકામાં હોનું જોયું હોય, મેં ચા ભાળી?
હા, બરોબર.
આટલું પ્રમાણ આપું તમને, પાલખ બતાવું, આવું તોરણ બતાવું, તો બીજું શું જોઈએ તમને?
હા, બરોબર.
એ સાચું.
હા, અને એનેથી થોડા આગળ હાલો એટલે શંકર ભગવાનનું હનુમાનજીનું મંદિર છે.
હા, છે.
બોલો હવે ક્યાં આંટો મારવા જાઉં
હા, એ બરોબર
હા છે.
હવે?
છે.
હા, તમારા ગામમાં આવ્યો હોય તો કહો, મારા કોઈ વિડીયોમાં બતાવો કે હું તમારા ગામમાં આવ્યો હોય એવું.
ના નહીં.
આ તો મારા દેવની કમાણી છે ને તારે. કોઈ ડેમ જેવું બતાવ્યું ભાઈ મને.
હા, ડેમ છે.
હા
બોલો હવે
હા, ડેમ છે.
ગોતવા જો બધું ગોતી આવું.
એમ છે.
તકલીફ શું છે?
તકલીફ ક્યાંય પણ પૂછીએ તો એમ કે બહુચરાજી કરની દેવ છે ને જે સિકોતેરના નિવેદ કરી છે, સિકોતેર માતાજી કોણ છે?
બધું ઊંધું ગોઠવું હે ભાઈ.
અમે અટવાઈ ગયા
હવા મહિનાનો મન ટાઈમ આપો ને, હવા મહિનામાં કોઈ માતાજી તમને સપને આવે કે કોઈ કશું કહેવા આવે, મારી પાસે આવો, હું માર્ગ કાઢી આપીશ. ટાઈમ લાગશે પણ મારી પાસે સાચું આવશે.
હો, બીજું ક્યાંય અંધશ્રદ્ધામાં ના પડશો.
1.25 મહિને દાદા આવશે પાછું.
બુકિંગ ના થાય દર્શન કરી જવાનું, પાછી જનરલ બેઠક ગોઠવી એમાં આવી જવાનું. હો, જાઓ.
અમારું ગામ ગોગલા છે, ધોલેરાની બાજુમાં. અમે ભાવનગરથી રહીએ ભાવનગર.
માતાજી કયા પૂજો?
હા,
માતાજી કયા પૂજો?
ખોડિયાર.
કોરિયા.
બીજા કોઈ? દુકાનની આજુબાજુ દળવાની ઘંટી ખરી?
હા, આજુબાજુ આગળ છે, ઘણી આગળ છે.
અહીં ગામડે ત્યાં
ગામડે.
ડર મને, હું નાનો હતો ને ત્યારે જાતો ને ત્યારે એ ડરતા હતા એ ઘરે ઘંટી હતી અહીંયા.
પાકું બોલું છું ને?
હા.
અહીં હું તમારા ઘરે આવ્યો નથી, તમારા ગામમાં ના આવ્યો. કોઈને ખોટા વિચારો આવતા હોય આવું બને ખરું?
કેટલી વાર મને એવું થઈ જાય છે, થઈ જાય છે. અલગ અલગ એવા વિચારો આવી જાય છે.
અને ખોટી વસ્તુ છે તે આ એટલે બોલે હું. કો 9 વર્ષથી બેન તકલીફ ચાલુ છે.
હા, મારા લગ્ન કર્યા ને ત્યારથી બાપુ.
9 વર્ષ કીધું મેં.
હા, 9 વર્ષ થઈ.
તમે ક્યારે લગ્ન કર્યા મને ન ખબર.
હા, 9 વર્ષ થયા, 9 વર્ષ મારા બાબુડા.
સાચું બોલું છું ને?
હા બાપુ, હા.
શું કરશો કહો આનું?
તમે રસ્તો કરી દો બાપુ.
હું 9 વર્ષ જ બોલ્યો વળી, એ 9માં ઘણું આવી ગયું. તો બધું જાણીને શું કરશો તમે? તકલીફ આવશે.
ના ના દાદા, જાણવું નથી, તમે જે કહેશો એ.
કહો, સમજો છો શું કહેવા માગું? હું મટાડું છું, તમે અહીંયા આવ્યા છો મારા ભરોસે, મારે જોવાનું છે ને. આની પહેલાં કોઈને વય આવતી હોય કે શરીર જકડી જતું હોય આવું બનતું હતું ખરું? આ બે સિવાયની વાત કરું, આગળનો આમ નીકળશે શું આપશો? તો આપણે મટાડવાથી મતલબ રાખો, બીજું શું? મેં કીધું આ ચેક કરજો હો, પણ બધાય આવી જશે. મેં તમને કીધું એ તો તપાસ કરો હો. જાઓ.